ગુડ મોર્નિંગ ને જય ભોળાનાથ. તમારા બધાનું સ્વાગત છે મારા vlogમાં. આજે તો રવિવાર ને આપણે જવાનું છે ગામમાં, તો vlogમાં બન્યા રહીજો બધા. આપણે પૂગી ગયા છીએ ભોળાનાથના મંદિર પાસે. આપણે રોજ બહારથી તો દર્શન કરીએ જ છીએ, આજે અંદર જઈને કરાવ્યું બધાને. પૂગી ગયા છે મંદિરે, હવે તમને બધાને દર્શન કરાવી. આવી ગયા છે આપણા ભાઈબંધ. આપણા ભાઈબંધ આવી ગયા છે, આ બધા બેસી ગયા છે. એકાદો નાસ્તો કરી કરાવી દે ને તો મેળ આવી જાય. હા ભાઈ, તમારો છે વિચાર નાસ્તો કરવાનો વિચાર છે
ભોળા મળો.
કઈ? હા ભાઈ, ભાઈ તમારો? હા ભાઈ, તમારે કરાવવો હોય તો કરાવી દો. હાલો, ઘડીક ખમીને ઘડીક ખમીને હવે નાસ્તો કરાવે ત્યારે તમારે પાસે દેખાડી. આ ભાઈ આ ભાઈનું આ ભાઈનું કરવાનું નાસ્તોનું. આપણે જાવી છીએ નાસ્તો લેવા. મળી ગયા છે આપણા ધવલભાઈ. આ શું થયું ભાઈ તમને? શું થયું એમ?
પીડ્યા ગાડી લઈને દસ લાડુ પીડ્યું. આંગળી
હવે આ ભાઈ તમારે ક્યાં રામપીર આવું? હાલ તો બેસી જાઓ. આપણે નીકળી જઈએ રામાપીર બાજુ. આ ભાઈ મૂકતા જઈએ રામાપીરે, પછી રામાપીરે અને આ ભાઈને આપણે ઉતારી દેવું. આપણે નાસ્તો લઈને હમણાં પાછા આવી. હવે આપણે જઈએ છીએ બાબરા, નાસ્તો લઈએ, પછી આપણે vlogમાં તમને બધાને દેખાડીએ. રામાપીરે અને આ ભાઈને આપણે ઉતારી દેવું. આપણે નાસ્તો લઈને હમણાં પાછા આવી. હવે આપણે જઈએ છીએ બાબરા, નાસ્તો લઈએ, પછી આપણે vlogમાં તમને બધાને દેખાડીએ. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ બાબરા. હવે આપણે જવું નાસ્તો લેવા. શું ખાવાનું? ખમણ લેવાના. આપણે લઈ લેવું રાજુભાઈ ત્યાંથી ખમણ. આપણે રાજુભાઈના ઘરે અને લઈ લેવું આપણે ખમણ. આ ભાઈનું કરવાનું છે જો.
हम्म, दे, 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 देख तो कैसे शर्मा रहा है।
લઈ લીધા છે આપણે ખમણ ને હવે નીકળી જવું આપણે ગામ બાજુ.
ભાઈ જાય છે ઓલા ભાઈબંધને તેડવા. હવે આપણે રામાપીરે જાવી, કોણ કોણ છે જોવી. ધવલભાઈને ઉતાર્યા હતા, ક્યાં ગયા હોય કઈ ખબર નથી. આપણે તે બે ત્રણ દિવસ થયા નથી મંદિરે, આપણે કરી લેવું રામાપીરના દર્શન. દર્શન કરી લીધા છે ને આપણે મળી ગયા છે કાનાભાઈ. આ કાંઈક એવા ફૂલ વીણતા હતા. હું કેવું કાનાભાઈ તમારું?
હા, ભાઈને સબસ્ક્રાઇબ કરી દેજો.
મને સબસ્ક્રાઈબ કરવાનું કહો.
હા.
આપણે આ સબસ્ક્રાઈબર છે હો ભાઈ. મંદિરનું કાંઈક વ્યૂ આવું હતું અહીંયાથી.
वाह क्या सीन है।
નાસ્તો કરી લીધો છે ને હવે આપણે જઈએ છીએ ગામ બાજુ. ઓકે, વાગી ગયા સાડા બાર ને હવે આપણે જમી લેવી. જમીન પછી આપણે બધા મળી. મિત્રો, આપણે જમી લીધું છે, સડી ગયા ધાબે અને વાતાવરણ કાંઈક વરસાદ જેવું હતું, આવું હતું. અહીંયા પણ કાંઈક કામ કરે છે, આપણે ઝૂમ કરીને દેખાડી દઉં. આપણે ફોન એવો ન રહ્યો એટલે દેખાય, થોડો થોડો આવે છે, દેખાડી દઉં. પૂગી ગયા છે ગામમાં. ગામમાં જઈને જોઈએ કોણ કોણ બેઠું છે. ને આપણે વિકીભાઈને આપણે રીલ શૂટ કરવા જવાની છે. ચાલો નીકળી જાય. શું કેવું વિકીભાઈ તમારે?
મારે કાંઈ કેવું.
આપણે અહીંયા રીલ શૂટ કરવાની છે. લોકેશન થોડુંક અહીંયા સારું છે. પહેલાં આપણે પી લેવી સોડા ને પછી આપણે રીલ શૂટ કરવી. હા વિકીભાઈ જો, આશુભાઈ, રીલ શૂટ થઈ ગઈ છે અને કાંઈક વાતાવરણ આવું થઈ ગયું. જોવો તમે ખાલી. આપણે ઘર બાજુ નીકળતા હતા, વરસાદ હાસો થઈને સોટ્યો. શું કેવું વિશાલભાઈ તમારું?
તો હલવાયા.
આપણે નીકળી ગયા છીએ ગામ બાજુ. હવે કઈ બાજુ જાય છે નક્કી નથી. હવે આપણે ફોટોશૂટ કરવા જવાનું છે. આ ભાઈબંધનું ગિટાર છે, લઈને ફોટોશૂટ કરીને પછી પાછા મળીએ આપણે. વાગી ગયા છે છ અને આપણે vlog અહીંયા આપીએ છીએ વિરામ. આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.
शाबाश बेटा।